હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો મેં તમારી સાથે ગુલાબ જાંબુનું પ્રીમિક્સ, દાળનું પ્રીમિક્સ અને ઉપમાના પ્રીમિક્સની રેસીપી શેર કર્યા પછી આજે હું તમારી સાથે શેર કરીશ પૌવાના પ્રીમિક્સની રેસીપી. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો પૌવાનો પ્રીમિક્સ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી લેશું અને તેના પર મેં કઢાઈ રાખી છે. હવે એમાં હું 2 ડોકલી છે તે તેલ એડ કરી લઈશ. આ રીતે તમે પૌવાનું પ્રીમિક્સ બનાવી અને ફક્ત 5 મિનિટમાં પૌવા તૈયાર કરી શકો છો. પ્રીમિક્સ બન્યા પછી માત્ર આપણે ગરમ પાણીમાં એડ કરીશું તો ફક્ત આપણા પૌવા છે તે 5 મિનિટમાં તૈયાર થઈ જશે. અને પ્રીમિક્સ છે તે પણ બનાવવું ખૂબ જ સરળ છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડી રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે આપણે ગેસ ધીમો કરીશું અને અંદર થોડું જીરું એડ કરીશું. જીરું થાય એટલે આપણે તેમાં જે આપણે કાચી સિંગ લીધી છે તે એડ કરીશું. અને આપણે સિંગ છે તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેશું. આ રીતે બનાવી તમે બહાર છે તે 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં સ્ટોર કરીએ તો આપણે 2 મહિના સુધી આસાનીથી પ્રીમિક્સ સ્ટોર કરી શકીએ છીએ. અને જ્યારે પણ બનાવવા હોય ત્યારે આપણે બનાવી અને નાસ્તામાં આપણે લઈ શકીએ છીએ. જો હોસ્ટેલમાં રહેતા હોય બાળકો તો આપણે તેને બનાવીને આપી શકીએ છીએ. વર્કિંગ વુમન હોય તો તે રજાના દિવસે આ રીતે બનાવી અને રાખી શકે છે અને સવારમાં ફક્ત 5 મિનિટમાં બનાવીને તે નાસ્તામાં આપી શકે છે. તો આપણે સિંગ છે તે લાલ થઈ ગઈ છે. હવે આપણે તે નીકાળી લઈશું.
અહીંયા છે આપણે સિંગ પહેલાં આ રીતે કરવી હોય તો પણ કરી શકીએ તેલમાં ફ્રાય, અને પછીથી કરવી હોય તો પણ આપણે કરી શકીએ, પણ આ રીતે કરવાથી સિંગમાં ફ્લેવર થોડી સારી આવશે. એટલે આપણે હંમેશા તેને રાઈ જીરાના વઘારમાં જ એડ કરી અને તેને સેલો ફ્રાય કરવાની છે. હવે આપણે તે જ તેલમાં લીલું લીલું મરચું છે, જે મેં એકદમ ઝીણું સમારી લીધું છે, તે એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરીશું. કોથમીર એડ કરીશું. અહીંયા આપણે આ બધું છે તે એકદમ ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે. તેમાંથી ભેજ છે તે ઉડી જાય ત્યાં સુધી આપણે તેને કરવાનું છે. એકદમ તેને ક્રિસ્પી કરી લેવાનું છે. જો તેમાં ભેજ રહી જશે તો આપણું પ્રીમિક્સ છે તે લાંબો સમય સુધી રહેશે નહીં અને તેની શેલ્ફ લાઈફ છે તેમાં ઘટાડો થશે. મરચાં છે તે આપણે એકદમ ઝીણા સમારવાના છે, જેથી તે જલ્દીથી થઈ જાય ક્રિસ્પી. તો જોઈ શકો છો કે આપણું બધું ક્રિસ્પી થઈ ગયું છે. હવે અહીંયા છે તે આપણે પૌવા એડ કરીશું. આ પૌવા છે જે મેં 2 વાટકી લીધા છે, તેને ધોઈ અને પછી મેં બરાબર સૂકવી લીધેલા છે, તે એડ કરી લઈશ. અને હવે તેમાં હળદર, સ્વાદ અનુસાર મીઠું, લીંબુના ફૂલ. તમે અહીંયા લીંબુ એડ કરી શકો, પણ લીંબુ એડ કરવાથી આની શેલ્ફ લાઈફમાં ઘટાડો થશે, એટલે અહીંયા મેં થોડા છે તે લીંબુના ફૂલ એડ કર્યા છે. અને આપણે લીંબુના ફૂલ એડ કર્યા છે એટલે તેનું બેલેન્સ જાળવવા માટે આપણે થોડી ચપટી ખાંડ એડ કરી લેશું અને બધું છે તે બરાબર મિક્સ કરી લેશું. આપણે બરાબર મિક્સ કરી લીધું છે. અને હવે જો તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો કરી શકો છો અને ન કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં થોડો ગરમ મસાલો એડ કરી લીધો છે.
અને જે આપણે સિંગદાણા ડ્રાય સેલો ફ્રાય કર્યા હતા તે પણ અંદર એડ કરી લેશું. અહીંયા સિંગદાણા તમારી પસંદ પ્રમાણે તમે લઈ શકો છો. મારા ઘરમાં છે તે સિંગ બધાને બહુ પસંદ છે, એટલે મેં અહીંયા છે તે થોડા વધારે લીધા છે. જ્યાં સુધી પૌવા એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવતા રહેશું. તો આપણા પૌવા છે તે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ બંધ કરી લેશું. તો તૈયાર છે આપણે પૌવાનું પ્રીમિક્સ. હવે હું તમને તેમાંથી પૌવા બનાવીને પણ બતાવીશ કે આપણા પૌવા છે તે કેવા બને છે. અહીંયા આપણે ગરમ પાણી થવા માટે રાખી દીધું છે. ગરમ પાણી થાય એટલે આપણે એક વાટકી છે તે આ રીતે એડ કરી લેશું વાસણમાં. અને હવે તે જ વાટકીના માપ પ્રમાણે આપણે અહીંયા અડધી વાટકી છે તે પ્રીમિક્સ એડ કરી લેશું. અને ઢાંકી અને 5 મિનિટ સુધી રહેવા દેશું. તો હવે આપણે જોઈ લેશું કે પૌવા કેવા બન્યા છે. તો તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણે પ્રીમિક્સમાંથી બનેલા પૌવા. હું વાટકામાં કાઢીને પણ તમને બતાવું. તે એકદમ ટેસ્ટી અને એકદમ છૂટા છૂટા બન્યા છે. છે આપણે પૌવાનું પ્રીમિક્સ અને તેમાંથી બનાવેલા ઇન્સ્ટન્ટ પૌવા, જે માત્ર 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો તમને રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને સ્ટોર કરવાની વાત કરીએ તો પ્રીમિક્સ છે તે આપણે ફ્રીજમાં 2 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ અને જો બહાર રાખીએ તો આપણે 1 મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. અને ટેસ્ટમાં પણ તે એકદમ બેસ્ટ બન્યા છે. તો મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.